નમસ્કાર ખેડૂત મિત્રો, નાળિયેરીની ખેતી કરતા ખેડૂતોની પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Mahakali Coconut Nurseryમાં આપ સૌનું હું ફરી એક વખત સ્વાગત કરું છું. આજે જે આપણે જે ટોપિક વિશે ચર્ચા કરવાના છીએ એ હમણાં થોડા સમયથી છેલ્લા પંદરેક દિવસથી નાળિયેરીમાં વધારે જોવા મળે છે. ઘણા બધા એવા ફોન્સ આવે છે કે અમારી નાળિયેરીમાં આ પ્રોબ્લેમ છે, એટલે કે નાળિયેરી સુકાઈ જવાનો પ્રશ્ન રહે છે કે ઉપરથી પોટીથી સુકાઈ જાય છે અને પછી આખું જે ઝાડ છે એ ફેલ થઈ જાય છે. છેલ્લા પંદરેક દિવસથી આ પ્રોબ્લેમ વધારે જોવા મળે છે. તેને આપણે નારોટ કહીએ, પોટી રોગ કહીએ, બડરોટ કહી શકીએ. આ જે રોગ છે એ છેલ્લા પંદર દિવસથી વધવાનું કારણ હાઈ હ્યુમિડિટી છે. જ્યારે વાતાવરણમાં રહેલો ભેજ, હ્યુમિડિટી જ્યારે વધી જાય ત્યારે ફાઇટોપ્થોરા પલ્મિઓરા નામની એક ફંગસ, એક ફૂગ છે કે જેનો એટેક થતો હોય છે. આ સમ આવા આવું જ્યારે ટેમ્પ આવું જ્યારે ક્લાઇમેટ રચાય, આ ક્લાઇમેટ દરમિયાન, આ વાતાવરણ દરમિયાન એનો ગ્રોથ વધી જતો હોય છે અને એનો એટેક નાળિયેરી ઉપર વધારે જોવા મળે છે. તો આના શું લક્ષણો હોય છે? આ એક સાથે બધી નાળિયેરીમાં ફેલાતી નથી. અમુક નાળિયેરીમાંથી જ્યાં સ્ટાર્ટ થાય તેના લક્ષણો, જે સર્વપ્રથમ જે લક્ષણ છે એ પોટી રોગનું સુકાવ, આ પોટીનું સુકાવવું. જે ઉપરનું અહીંયા જોઈ શકીએ કે આપણે આ જે વચ્ચેનું લીફ છે એને પોટી કહેવાય કે જ્યાંથી આગળ વધતું હોય. જો આ સુકાવાની શરૂઆત થઈ છે, આ ઉપરથી સુકાવા લાગે અને પછી ધીમે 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 કરીને સંપૂર્ણ નાળિયેરી છે એ સુકાઈ જાય. આ એનું લક્ષણ છે. જો પ્રાઇમરી પ્રથમ તબક્કા દરમિયાન જ્યારે ઉપરનું સુકાવા લાગે એ તબક્કા દરમિયાન જ જો આને ફૂગનાશકની ટ્રીટમેન્ટ આપવામાં આવે તો આનાથી આપણે ક્યોર થઈ શકીએ છીએ. હવે આમાં કઈ ફૂગનાશક વાપરવી જોઈએ? એક તો આપણે બોડી એક્સ મિક્સચર વાપરી શકીએ કે જે બેક્ટેરિયોસાઇડ તથા ફંજીસાઇડ તરીકે કામ કરતું હોય છે. એનો આપણે એક અલગ વિડીયો બનાવેલો છે. આ સિવાય જ્યારે કેમિકલ કોમ્પોઝિશનમાં કોઈ ફંજીસાઇડની વાત કરીએ તો ક્લોરોથેલોનિલ વાળી કોઈ બી ફંજીસાઇડ એ એમની સાથે કોઈ બી ઇન્સેક્ટિસાઇડનો મિક્સ મિશ્રણ કરી અને જો પ્રાઇમરી તબક્કા દરમિયાન બધી જ નાળિયેરીમાં આપી દેવામાં આવે તો એ ત્યાંથી બડરોટ છે એ અટકી જાય છે, પોટી રોગ છે એ અટકી જાય છે ત્યાંથી. તો આ મુખ્યત્વે કઈ રીતે થતું હોય એ આપણે જોઈએ તો કે આ એક નાળિયેરી છે, આને ઇન્ફેક્શન થયેલું છે. હવે આને થયેલું છે ક્યાં થતું હોય છે? તો કે જ્યાંથી એની અગ્રકલિકા જોડાયેલી હોય છે ત્યાંથી થાય છે. હું આને હમણાં વાત કરું તો અહીંયાથી આ એણે મૂકી દીધું હશે કનેક્શન, અહીંયાથી કાઢશું ને આપણે જો આ જે છે એ સડો થઈ ગયો છે, આ બરાબર. આ સડાને કારણે આ આખે આખું ત્યાંથી એનું પોષણ મેળવતી બંધ થઈ જશે અને આખી નાળિયેરી ડિસ્ટ્રોય થઈ જશે. આનું જે કારણ છે એ મેં કીધું એ ફાઇટોપ્થોરા પલ્મીઓરા નામની એક ફૂગ છે. આ જ્યારે કાઢશો ત્યારે તમને એકદમ ફોલ સ્મેલ, ખરાબ સડી ગયેલાની સ્મેલ આવશે અને આખી નાળિયેરી ધીમે ધીમે કરીને સુકાવા લાગશે. તો આ આના પ્રિકોશન્સ માટે એક તો જ્યારે ભેજવાળું વાતાવરણ લાંબા સમય માટે સર્જાય એ પછી એક ફૂગનાશકનો સ્પ્રે કરી દઈએ તો એ પ્રિકોશન ડોઝ થયો.
તો ખેડૂત મિત્રો, મુખ્યત્વે આપણે આ કારણ જોયું છે કે આના કારણે ઘણા ખેડૂત મિત્રોની નાની નાળિયેરી જવાનો પ્રશ્ન વધારે હોય છે. નાની નાળિયેરીમાં અગ્રકલિકાનો સડો, નારોટનો એટેક વધારે હોય છે કમ્પેર ટુ the મોટી નાળિયેરી. તો જ્યારે નાની નાળિયેરીમાં આવા એકાદ નાળિયેરીમાં પણ આ જ્યારે આવા લક્ષણો જોવા મળે આપણે, ત્યારે જ આપણે આના પ્રિકોશન રૂપે મેં તમને કીધેલા મુજબ જો આપણે એમને આપી દઈએ તો ઇન્સેક્ટિસાઇડ તથા ફંજીસાઇડનો એક સ્પ્રે આપી દઈએ તો આ રોગ ત્યાંથી જ અટકી શકે છે. બાકી આ ભયંકર રીતે ઘણી બધી નાળિયેરીને ડેમેજ કરી શકે છે. તો આટલા આ વાત માટે આપણે ખાસ ધ્યાન રાખીએ તથા બીજા કોઈ પ્રશ્ન હોય તો તમે સંપર્ક કરી શકો છો, અમને જણાવી શકો છો. એમના સોલ્યુશન લાવવા માટે અમે બનતા પ્રયત્નો કરીશું. Thank you.